આજકાલના સમયમાં જે રીતે લેસર ટ્રીટમેન્ટથી નંબર ઉતારવાની જે પદ્ધતિ છે તે વધી રહી છે. કોઈને પણ નંબર આવે તો તે સૌથી પહેલાં લેસર ટ્રીટમેન્ટ કરાવવાનું વિચારી રહ્યા છે. ત્યારે ખરેખર આ લેસર ટ્રીટમેન્ટ શું હોય છે, શરીર માટે તે કેટલી ફાયદાકારક છે અને જો આ લેસર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો શું કાયમી ધોરણે આ નંબર ઉતરી જતા હોય છે, લેસર ટ્રીટમેન્ટ કેટલી હાનિકારક છે, આંખને તે કેટલો ફાયદો આપે છે કે નુકસાન કરે છે, તે સમગ્ર બાબતોના જવાબ જુનાગઢ સિવિલ હોસ્પિટલના આંખ વિભાગના ઓપીડીના ઇન્ચાર્જ ડૉક્ટર મકવાણાએ આપ્યા હતા.
મારું નામ ડૉક્ટર કિશન મકવાણા છે. હું અહીંયા જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, જુનાગઢ ખાતે એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું અને આંખ વિભાગના ટેમ્પરરી ઇન્ચાર્જ તરીકે કામ કરું છું. હવે શરૂઆત આપણે આંખના નંબર ઉતારવાની પ્રક્રિયાથી કરીએ છીએ. આને લેસિક પ્રોસિજર કહેવાય છે. લેસિક પ્રોસિજરનું ફૂલ ફોર્મ થાય છે લેઝર ઇન્સિટુ કેરાટોમિલ્યુસિસ. આમાં લેઝરની મદદથી આંખની કીકીનો વચ્ચેનો ભાગ પતલો કરી અને આંખના નંબર ઓછા કરવામાં આવતા હોય છે. હવે મૂળ વાત કરીએ કે ભાઈ, કઈ કઈ વ્યક્તિ આ ઓપરેશન કરાવી શકે, તો સૌથી પહેલી વસ્તુ છે કે આ ઓપરેશન કરાવવા માટે ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જરૂરી છે. 18 વર્ષથી નીચેની ઉંમર હોય અથવા તો વારે વારે આંખના ચશ્માના નંબરમાં ફેરફાર થતો હોય છે અથવા તો આંખની કીકી પતલી હોય, આંખની કીકીની જાડાઈ ઓછી હોય તો પણ આ ઓપરેશન નથી કરી શકાતું. મૂળભૂત રીતે આંખની કીકી પૂરતા પ્રમાણમાં જાડી હોવી જરૂરી છે, નહીંતર ઘસારો લાગે છે. હવે આ ઓપરેશન બાદ સામાન્ય જે તકલીફો રહેતી હોય છે, ક્યારેક ક્યારેક આંખમાં કોરી રહી જવી, ક્યારેક આંખમાં પાણી પડવું, આંખમાં ચેપ લાગવો, ઘણીવાર આંખના નંબરમાં ફેરફાર થવો. જો ઓપરેશન પહેલાં દર વર્ષે આંખના નંબરમાં ફેરફાર થઈ જતો હોય અથવા તો આંખના નંબર સ્થિર ન રહેતા હોય તો આંખના નંબર સ્થિર રહેવા જરૂરી છે. જો આંખના નંબર સ્થિર નહીં હોય, કોન્સ્ટન્ટ નહીં હોય, તો ઓપરેશન પછી પણ નંબરમાં વધારો ઘટાડો થઈ શકે છે. બરાબર છે? હવે આ ઓપરેશન લેઝરની મદદથી કરવામાં આવે છે. લેઝરની મદદથી આંખની કીકીનો વચ્ચેનો ભાગ છે એના ઉપર કરવામાં આવતો હોય છે અને આ ઓપરેશન મોટા ભાગે દૂરના નંબર હોય છે જે એને ઘટાડવા માટે કરવામાં આવતા હોય છે. હવે ધ્યાન રાખવાવાળી વસ્તુઓમાં જો આમાં આંખની કીકીને ભાગ ઘસવામાં આવે છે તો પહેલી વસ્તુ કે આંખની કીકી ઉપર વજન ન આવવો જોઈએ, આંખ ચોળવાની ન હોય, આંખ ઉપર પ્રેશર ન આવવું જોઈએ, વજન ઉપાડવાનું, પ્રેશર કરવાનું, એ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય છે. બીજી વસ્તુ કે ઓપરેશન પછી શરૂઆતના સમયમાં આંખ ઉપર ખરાબ ચેપ લાગે એવું પાણી ન અડે એ ધ્યાન રાખવાનું હોય છે, નહીંતર આંખની વચ્ચેના ભાગમાં ચેપ લાગી શકે એમ છે. હવે વાત રહી જે બાટલી કાચવાળા બાળકો હોય છે, મોટાભાગે જે બાટલી કાચ હોય છે જેના નંબર -8, -10થી વધારે હોય છે, એવા બાળકોમાં લેઝર છે એ પ્રાઇમરી સારવાર નથી. લેઝર કરતાં આઈસીએલ કરીને જે પ્રોસિજર આવે છે, ઇમ્પ્લાન્ટેબલ કોલાઇમર લેન્સ, એ વધારે સક્સેસફુલ હોય છે. પણ અગેઇન, આ ઓપરેશન કરવા માટે બાળકની ઉંમર પુખ્ત હોવી જોઈએ અને નંબર સ્થિર હોવા જોઈએ છીએ. જે નંબર -8, -10થી વધારે હોય છે એમને લેઝર કરતાં એના સિવાયના જે ઓપ્શન છે એ વધારે સલાહ સૂચન કરવા જેવા હોય છે. હા, મોટા ભાગે નંબર નીકળી જતા હોય છે, પણ અગેઇન, જો તમારે દર વર્ષે નંબરમાં 2 નંબરનો વધારો થતો હોય છે તો ઓપરેશન પછી પણ 2 નંબરનો વધારો થશે, કારણ કે નંબર સ્થિર હોવા, નંબર કોન્સ્ટન્ટ હોવા એ પ્રાઇમરી વસ્તુ છે. જો દર વર્ષે નંબરમાં 2નો વધારો થતો હશે તો ઓપરેશન પછી પણ નંબરમાં 2નો વધારો થશે.
આમ જે વ્યક્તિના નંબર સ્થિર હશે તેમને આ આંખના ઓપરેશન કર્યા બાદ નંબરમાં કોઈપણ પ્રકારનો વધારો કે ઘટાડો નહીં નોંધાય, એટલે કે આ ઓપરેશન સફળ થયું ગણાશે. પરંતુ જ્યારે જ્યારે આ ઓપરેશન કરવામાં આવે ત્યારે ઉંમર પણ 18 વર્ષથી ઉપર હોવી જરૂરી છે. જો વ્યક્તિની ઉંમર ઓછી હોય તો આ ઓપરેશન કરી શકાતું નથી તેમ ડૉક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. આશીષ પરમાર, local18, Junagadh.